Good morning, Radhe Radhe guys. તો વાગી ગયા હતા 7 અને હું ફ્રેશ થઈ ગઈ હતી. હવે આપણે જવાનું છે રોજની જેમ આપણા મંદિરે. તો ચલો હવે આપણે જઈશું મંદિરે. અમે આવી ગયા છીએ મંદિરે. ખુલ્લું છે. ચલો હવે આપણે દર્શન કરી લઈએ. સવાર સવારમાં કેટલી ઠંડી પડે એટલે જેકેટ પહેરવું પડે. હવે અમે જઈશું ગુફામાં દર્શન કરવા માટે. હવે આપણે વર્ષો પહેલાં જૂની લીમડીએ દર્શન કરવા જઈશું. હવે આપણે મોટા ગણપતિ દાદાને દર્શન કરી લઈએ. હવે આપણે દર્શન કરી લીધા છે. ચલો હવે આપણે ચાંદલો કરી લઈએ. તો અમે દર્શન કરી લીધા હતા. હવે અમે જઈશું ઘરે. ચલો, હું ઘરે આવી ગઈ હતી ને હવે હું બેસી ગઈ હતી નાસ્તો કરવા. ચલો આપણે નાસ્તો કરી લઈએ. મેં નાસ્તો કરી લીધો તો હવે મારે જવાનું છે સ્કૂલે, એટલે હું જઉં છું સ્કૂલે. Bye bye.
તો વાગી ગયા હતા 1 અને હું સ્કૂલેથી આવી ગઈ હતી. ચલો હવે આપણે ફટાફટ કાનજીને જમવાનું આપી દઈએ અને આપણે પણ જમી લઈએ.
જો સામે મારી દાદી બેઠી છે ચીકુને લઈને.
સૌ પ્રથમ આપણે કાનજીને મૂકી દઈશું. ચલો ચલો હવે આપણે કાનજીને જમવાનું મૂકી દઈએ. હું જમવા બેસી ગઈ હતી અને આજે જમવામાં બનાવ્યું હતું લીલા ચણાની દાળ અને રોટલા અને રોટલી. અને આજે જમવામાં ઘણી બધી આઈટમો બનાવી હતી. હવે મેં જમી લીધું હતું અને હવે મારે જવાનું હતું મારી ફ્રેન્ડના ઘરે હોમવર્ક કરવા. તો ચલો આપણે જઈશું હોમવર્ક કરવા માટે.
પછી જો અમે ધાબા પર આવી ગયા હતા અને હું લેસન કરવા માટે બેસી ગઈ હતી. તો ચલો આપણે કરી દઈએ લેસન. ક્યારની લખું છું ત્યાં જ હજુ આટલું જ લખવાનું છે. જો હજુ તો કેટલું લખવાનું બાકી છે. ચલો આપણે ફટાફટ લખી નાખીએ. તો જો આપણું હોમવર્ક થઈ ગયું હતું પૂરું. તમને બતાવી દઉં મારું હોમવર્ક. જો આજે મને આટલું આપ્યું હતું લખવામાં. તો ચલો આપણે હોમવર્ક પૂરું થઈ ગયું હતું. હવે મને ખૂબ જ ઊંઘ આવતી હતી એટલે હું જઈશ સુવા. Bye bye. હવે આપણે સાંજે મળીશું. તો વાગી ગયા હતા 4 અને હું ઉઠી ગઈ હતી અને આપણે ચા નાસ્તો કરી લીધો હતો. અને આજનો આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.